જો જો જો.
આજ પેલા રે પનારે
આ નહીં તો બીજા બીજા
આજ બીજા રે પધારે
બીજા બીજા
હમણાં જ
આ તો લઈ લઈ આવ્યો.
એ ત્રીજે પાન લગાવી રૂડા આજ ત્રીજે પાને રે લગનિયા આવી રે ગયા. એ લગનિયા બાપુના પ્રધાનજી, ત્રીજે પાને મુહૂર્ત બહુ હારા આવ્યા છે.
હાજી, શું આવ્યું?
પૂનમ કરતા પ્રતાપરાય, સોમવાર કરતા અમારી બેની હા મળતી રાશિના મુહૂર્ત આવ્યા છે.
પૂનમ કેતા પ્રતાપભાઈ, સગુણા મળતી રાશિના લગ્નના મુહૂર્ત બહુ સારા આવી ગયા છે.
હા,
તો હવે દેવી દેવતાને કંકોત્રી લખવાની.
બરોબર છે.
હારે ગણપતિ બાપા બે હારવાના, અને ગણપતિ બાપા નો બે તો હારે થોડી ફેવિક્વિક મારવાની.
હા, હે
પણ ગણપતિ બાપા બે હારી દો, આમ આગા બે હારજો, કોઈને ઠેબે ન આવે.
ક્યાં બેહારું?
હું બાપુને પકડી દઉં થોડા થોડા. લાવો
કે કેસર છાટીને લખવી રે ગંગોતરી, એ મોકલો પ્રધાનજી,
આ ફૂમકું કોણ સોટાડી ગયું?
હે
આ ફૂમકું
જો બધાય કામ પતી ગયા છે, હવે કઈ પતાવવાનું હોય તો બોલો.
હું શું બધું પતી ગયું? તો હવે મને પતાવી દ્યો.
પતેલાને હું પતાવે?
પતેલા નું પતાવે કા?
હા હા, પૂછી લ્યો.
તો બાપુને પૂછી લાવ. તો આ બાજુ આવો, બાપુ એની કશે લગાડી દે.
ઓય એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા. એ બાપુ તમને કહું, ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
ગોર બાપુને કીધું બધા કામ પતી ગયા, હવે કઈ પતાવવાનું પીડ્યું?
અરે પ્રધાનજી, તો બધાને કહો કે પટિયાર કોણ મોટું છે, જાને જાડેડી આવશે, માટે ઉત્તરની પૂરી વ્યવસ્થા રાખે.
હા દાદાજી કાંઈ વાંધો નહીં, કહી દો એમાં શું હોય. હાલો તમે બાપ દીકરો બે દાટી પાટી કરીને કમ્પ્લીટ થઈ જાઓ. એટલે મારે ઉપાધિ ને બીજું કાંઈ નહીં એમ કહું છું. કાંઈ નહીં, બસ કાંઈ નહીં. એ ગોર દાદા બાપુ કઈ નહીં, બસ જાઓ.
હા,
બાપુએ કીધું છે કે કે પિંગલગઢ નગરી બહુ મોટી છે, જ્યાં જાડી આવશે ઉતરણપુરી તૈયારી રાખજો.
હું કીધું?
મારો ઉતારો નોખો,
કેમ ભાઈ તારો નોખો?
મારો નોખો, મારે કોઈને સેટિંગ ન આવે, મારે કોઈને સેટિંગ ન આવે.
કેમ?
નહીં હું આવું નહીં મને કોઈક ધબધબાવી નાખે, એ કહેતા આગા હારા,
હા, તું આ એ વાત હાચી, તું સેટો રહી ગયો.
હું સેટો જઈશ.
હલો,
અને જો હરગે હોય તો બધું આઘું લઈ લીજો.
કા?
ગગો પૈણાવા આવવાના સહી, ફટાકડા ધોમ ફૂટવાના.
હા, ફટાકડા નહીં ફૂટે ભાઈ, ફટાકડો એકેય ન ફૂટે.
હે અરે ફટાકડા ફૂટશે ને કે મગમાં સોખા પડી નથી ગયા.
હા તો ન ફૂટે એટલે ન ફૂટે.
અરે ફૂટે એટલે ફૂટે, તો નહીં ફોડી, બીજું શું હોય?
અરે ન ફૂટે.
આ તો કોઈનો વરો બગાડો નથી હો. અને ફટાકડો ફૂટે ભાઈ.